મરવાનું એક જ વાર, જિંદગીમાં આયા તો એક જ વાર આયા છે. એક વખત નો કહી દેવી કે હે ભગવાન, આ તે અવતાર દીધો છે કે હવે મારે જોવું છે કે તું ક્યાં હંતાણો. એટલે ભક્તિ કરો તો મર્દાનગીથી કરજો, મરતા મરતા નહીં, મરવાનું તો છે જ. અને આવા તો કેટલાય લઈ લીધા હો, આમાં કઈ મોહ ન લગાડશો. આવા અવતાર તો કેટલાય લઈ લીધા. સતયુગથી આત્મ કેદુના હાલ્યા જ આવી છે. મરતા ને જલમતા ને મરતા ને જલમતા. આ અવતારમાં કરશું, આટલું થાય પછી કરશું, આ છોકરાને પરણાઈ દઈશું પછી કરશું, હેરાનગતિ. ને બીજું શું, એ જ થયું. છોકરા થાય એટલે પછી એમ થાય કે આ છોકરાને સંબંધ કરવી પછી સુખ મળશે. છોકરાને સંબંધ થયા પછી પરણાવવાની ઉપાધિ થાય, છોકરાને લગ્ન કરી દે, ઈ ભેગા કરવાના, ઈ ભેગા કરીને પરણાવો તો છોકરો થાય નોખો, હામું વધે. આ જવાબ તો દેવાનો, જે લીધા એના દેવા જ કરે ને ભાઈ, વધે. એટલે છે ને ભક્તિ કરો તો મોજથી કરો. અરે આના અલા હા બધા કેમ આ બધાને કેવું? હે? ભક્તિ કે હું ભાવની જુગો જુગથી વાટ જોતી, એ જોતા જોતા માય મને મળ્યા આ મહાન સાગરના મોતી. એટલે તમને ખબર પડે એ કે ભજન કરો તો ભગવાન ભેગો. હવે ભગવાન ભેગો હોય તો ધાર્યું કામ થાય. અને ભગવાનને જો જુદો મૂકીને કામ કરશો ને તો ધારો આમ ને થાય આમ, એટલે મથામણમાં જિંદગી જાય. એટલે થાય તો ભજન કરી લ્યો, કર્યા જેવું છે. અને ફરી ફરીને ક્યાં આવવાનું છે? અજરા કાંઈ જરિયાનો જાય, સંતોભાઈ અજરા કાંઈ જરિયાનો જાય. એ તમે થોડે આ થોડે રે સંતો સાર પીવો ને હોજી. એ તમે થોડે આ થોડે રે સંતો આમાં સાર એ પીવો ને હોજી.
કઠણ કળજોગ કાંટા કેરી સેવાડ. સંતો ભાઈ, કઠણ કળજુગ સે કાંટા કેરી વાડ. આમાં જોયને એ વિચારી સંતો પાવ ભરો ને હોજી. આમાં જોયને એ વિચારી સંતો પાવ ભરો ને હોજી. તન ઘોડો મન સે અસવાર. સંતો ભાઈ, તન ઘોડો મન સે અસવાર. આમાં ધીરપની એ ઢાલું એ ખેલ જો કે. આમાં ધીરપની એ ઢાલું એ યુદ્ધ ખેલ જો રે. અજરા કાઈ જરિયાનું જાય. સંતો ભાઈ, અજરા જરિયાનો જાય. એ તમે થોડે રે, એ થોડે રે સંતો સાધ પીવો ને હોજી. તમે થોડે, એ થોડે રે સંતો સાધ પીવો ને હોજી.
અજરા કાંઈ જરિયા નો જાય સંતો ભાઈ, થોડે થોડે સાયધ પીવો. સાયધ એટલે આ તમે 24 કલાકમાં શું કરો છો? તમે કોક દીક તો હિસાબ કરી જો. બધા કહે કે અમે ભગત છીએ. આ બધા ભક્તોની, આ ભક્તોની વાત છે. મજૂરી કરે એને તો કરવું જ પડે 24 કલાકમાં કામ, પણ આ ભક્તિ કરતા હોય ને એની માટે વાત છે કે તમે ભક્તિ, આ બધા તમને નથી કહેતો, ભક્તિ કરતા હોય ને એને પૂછો કે તમે હકીકત ભગવાનને કેટલો સમય આપો છો? 24 કલાકની અંદર કોક દીક તો હિસાબ કરજો કે તમે ભગવાનને કેટલો સમય આપો. થોડે થોડે સાયધ પીવો. 24 કલાકની તમે સાયધ તો પીવો. કેટલું તમે હુવો છો, કેટલું તમે કામ કરો છો, કેટલું ભગવાનનું ભજન કરો, કોક દીક તો હિસાબ કરજો. ત્યારે કીધું, સમરણ હથિયાર લેજો રે હાથ. સંતો ભાઈ, સમરણ હથિયાર તમે લેજો હાથ. આવું માયલાની હારે સંતો યુદ્ધ કરો ને હોજી. આવું માયલા આની હારે સંતો યુદ્ધ કરો ને હોજી. અજરા કાંઈ જરિયાનું જાય સંતો ભાઈ, અજરા જરિયાનો જાય. એ તમે થોડે રે, આ થોડે રે સંતો, આમાં સાજ એ પીવો ને હોજી. મથવું હોય તો બહાર નથી, પોતાની અંદર જ મથવાનું છે. સમરણ હથિયાર લેજો હાથ, આ માયલાની હારે યુદ્ધ કરો. અમારે અત્યારે યુદ્ધ હાલે છે અમારી રીતે. એટલે તમારે આમાં મોટી ઉંમર, તમે આ નિંદ્રા ક્યાં રહે તમને ખબર છે કોઈ? તમારી અંદર કોઈના 50 વરા થયા છે, કોઈના 60 વરા થયા છે, કોઈને 70 વરા થયા છે. તો 60 50 60 વર્ષોથી આપણે જોતા આવી, આપણામાં નિંદ્રા ક્યારે આવી જાય ને ક્યારે વહી જાય, ક્યારે ખબર રહેશે કે હકીકત આનું ઘર ક્યાં છે, આ ક્યાં રહે છે, આ ઠાકથી આવે છે, આ આળાથી આવે છે, ક્યારે જોયું?
સડવા સડવા મેરુ જેવા આસમાન, સંતો ભાઈ સડવા સડવા આમાં મેરુ જેવા આસમાન, આમાં આડાને એ અવળા રે સંતો વાંક ગણાય છે હોજી. આમાં આડાને એ અવળા રે સંતો વાંક ગણાય છે હોજી. બોલ્યા બોલ્યા આપણી માટે હો, એ બોલ્યા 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 આવું ધરું ને પ્રહલાદ, સંતો ભાઈ બોલ્યા બોલ્યા ધરું ને પ્રહલાદ. એ તમે અજંપા હે કેરા સંતો જાપ જપો ને હોજી. એ તમે અજંપા એ કેરા સંતો આમાં જાપ જપો ને હોજી. છેલ્લે બહુ સારું કહી દીધું. અજરા કાંઈ જરિયા નો જાય, સંતો ભાઈ અજરા જરિયા નો જાય. તમે થોડે, તમે થોડે, એ થોડે રે સંતો સ્વાદત જો ને, તમે થોડે રે, એ થોડે રે સંતો સ્વાદત જો ને હોજી. થોડે થોડે સંતો સ્વાદ તજો.